ભાભર નગરપાલિકા દ્વારા નગરજનોની સુવિધા માટે અનેક વિકાસના કામો ચાલી રહ્યા છે જેમાં ભાભર હાઈવે થી લાટી બજારના સીસી રોડ લઈ નગરજનોએ સવાલો ઉઠાવ્યા જેમાં રોડ ની કામગીરી દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યા છે કે રોડ કામગીરી દરમિયાન જુના રોડ પર કોઈ પ્રકારની પેચિંગ કર્યા વગર એટલે કે જુનો રોડ તોડ્યા વગર હલકી ગુણવત્તા માલ પાથરી દેવામાં આવેલ છે તેથી જુના રોડ પર નાખેલ માલ પકડ ક્યાંથી કરશે તેમજ આ રોડનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા રાત્રિ દરમિયાન કરતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે કરોડો રૂપિયાના ખર્ચે બનનાર આ રોડ કામમાં લાલિયાવાડી થઈ રહી છે અહીં પસાર થતા નગરસેવકો પણ ચૂપકીથી સેવી રહ્યા છે આ રોડની કામગીરીને લઈ નગરજનો સહિત વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે વધુમાં જ્યારે ભાભરવાવ રોડ ગૌરવ પથની કામગીરી શરૂ કરવામાં આવે ત્યારે રોડની બંને સાઈડના દબાણો હટાવવામાં આવે પરંતુ લાટી બજારમાં રોડ બની રહ્યો છે તો પહેલા દબાણ હટાવવામાં આવે ચાલીસ ફૂટનો રસ્તો હાલમાં દબાણોના કારણે ક્યાંક થી વીસ ફૂટનો સાંકડો બની ગયેલ વેપારીઓએ દુકાનો બહાર મોટા મોટા ઉપલા તેમજ છતો બહાર કાઢતા ઘણીવાર ટ્રાફિકની સમસ્યાઓ માથાના દુખાવા સમાન સર્જાય છે તેમ છતાં નગરપાલિકાના જવાબદાર ઊંધા ચશ્મા પહેરીને છાવરવામાં આવ રહ્યા છે નગરપાલિકા દ્વારા વહાલા દવલાની નીતિ અપનાવ્યા વગર પહેલા દબાણો હટાવી પછી જ રોડની કામગીરી શરૂ કરવી જોઈએ તેવા આક્ષેપો નગરજનો નું કરડ હશે આ બાબતે નગરપાલિકાના ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ મૌખિક પૂછતા જણાવ્યું હતું કે રોડની કામગીરી સારી રીતે ચાલી રહી છે તેમ છતાં જો કોઈ તકલીફ કે ગેરરીતિ હશે તો અમો સ્થળ પર જઈને તપાસ કરીશું રોડની કામગીરીને લઈ હાલમાં તો અનેક સવાલો નગરજનો માં ચર્ચા રહ્યા છે

પણ લોકો ડેલી રોડ બન્યા પહેલો રોડ દબાઈ જાય બનાવ્યો છે પણ રોડ દબાઈ ગયો છે લોકો પડેરા પગ ભાગે ભાગેરા છે બરાબર દૂધ ભરાવા જાતે કેટલાય લોકો પડી જાય છે રોડનું કામ સારું કરતા નથી પહેલું તો ભારતીય જનતા પાર્ટીની ભાજપની જે નગરપાલિકામાં હોડી ચાલે એ પછી આપણે વાવ રોડે પંદર કરોડ રૂપિયાનો જે રોડ આવ્યો આપણે વિકાસમાં કોઈ વધુ ના ઉઠાવે પણ એ પહેલું જાણે દબાણ આવ્યું ને પહેલી નોટિસ એમની આપીને એ ચૌદ મીટરની પછી એના કર એના પછી ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદમાં ચૌદ મીટરમાં દબાણ આવતા હતા તો દસ મીટરનું એમની વાવ રોડેથી બધું દસ મીટરનું હટાવી અને રોડ બનાવે છે તો વાવ રોડનો જે દસ મીટરનો દબાણ હટાવી અને રોડ બનાવે છે તો અત્યારે લાઠી બજારમાં રોડ ચાલુ છે તો એમને નગરપાલિકાની જે હદ આવે એ દબાવીને જે એનું દબાણ ઓટલા છે કોઈ જી દબણમાં આવતું હોય એ દબણ હટાવી અને કંપ્લીટ શોંતિસર રોડ બનાવ્યો હોત તો સરસ બને તો મને તો અત્યારે ઓમને શું છે ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીની બોડી અને ચીફ ઓફિસર ઓમને શોંતિસર રોડ બનાવી કોઈ આયોજન વગર રોડ બનાવવાનો ગમે તે રીતે રોડ બનાવી દબણ તોડ તોડ્યા વગર રોડ બનાવી અને ઓમને મને એમ જીવી પડે છે કે નગરપાલિકાની ભાજપની બોડી અને ચીફ ઓફિસર એમને મલય ગુપ્તા ગમે તેમ કરી અને મલે ગુપ્તા ખાવા છે એટલે રમણ ભમણ ભાભરની અંદર રોડ બનાવવાનો છે એમને કોઈની પબ્લિકની ફરી નથી અને આજની તારીખની અંદર દસ વર્ષથી ચીફ ઓફિસર છે એ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઠેકેદાર છે કોઈ ગમે તેવા રોડ બનતા હોય છે કોઈ દિવસ એમની વિઝિટ નથી કર્યો તમે અત્યારે એક મીડિયા દ્વારા તમને વિનંતી કરું છું પણ તમે ચીફ ઓફિસરનું પણ તમે અત્યારે નિવેદન લો એવી મારી તમારા જોડે અને પત્રકાર જોડે એક તમને પણ રજૂઆત કરું છું કે એમની તમે ચીફ ઓફિસરનું નિવેદન લો ચીફ ઓફિસર તો શીખે કોઈ મોટા મહેલમાં બેઠા છે શું અત્યારે તો નેવું ટકા ચીફ ઓફિસરને પબ્લિક ઓળખતી નથી બિલકુલ આ વાવરની અંદર જે આ રોડ બની રહ્યો છે પણ એ તમે ખુદ જોઈ શકો છો કે જ્યારે વાવ રોડનું દબાણ જે ચૌદ મીટર હતું એ પણ દસ મીટર કરવામાં આવ્યું છે અને જે આ રાધનપુરવાળો જે રોડ છે દિયો દર રાધનપુરવાળો રોડ સોયગામવાળો જે નેશનલ હાઈવે ગણવામાં આવે છે ત્યાં પણ જે ચોવીસ મીટર હતું એનું પણ વીસ મીટર કરવામાં આવ્યું છે અને લાટી બજારની અંદર બિલકુલ દબાણ હટાવ્યા વગર જ આ એમની કરી રહ્યા છે અને અત્યારે ચાલુ રોડ તોડ્યા વગર પણ એની ઉપર બીજો માલ નાખી રહ્યા છે અને આ એમની મનમાની જે કરી રહ્યા છે એ બાબતે હવે શું કેવું આ લોકોને તો કોઈ શબ્દો નથી એ લોકોને કહેવા માટે મારી પાસે રોડનું કામ કેવું છે આ રોડનું કામ તો એ હું તમને આઠમા લાઈન બતાવું આ દેખાય છે આ દેખાય એકલી માટી છે સિમેન્ટ તો ક્યાંય દેખાતો જ નથી કોન્ટ્રાક્ટર એમની મનમાની કરી રહ્યા છે જ્યારે કોઈ પણ ચીફ ઓફિસરને ફોન કરો તો એ કે તો અમે મોડા જોઈ લઈશું અને પણ તમે જોશો ક્યારે કામ થઈ ગયા પછી ભ્રષ્ટાચાર પૂરો થઈ ગયા પછી તો ક્યારે જોશો તમે આ રોડનું કામ દિવસે કરવામાં આવે નહીં આ રાતના સમય પબ્લિકના અંધારામાં રાખીને કરવામાં આવે છે કે એ લોકો ભ્રષ્ટાચાર કરવો છે પબ્લિકના અંધારામાં રાખીને જ કરવાનો છે દિવસે સે કહી કે નહીં થતું બોર્ડ માર્યું છે આગળ કે રસ્તા બંધ છે ના ગેટ આગળ બોર્ડ મારેલું છે કે રસ્તો આગળ વાહન રોડ બને છે ને બંધ છે તો ક્યારે રોડ બને રાત્રે બોર્ડ મારો ને તમે રાત્રે કામ કરો છો અત્યારે દિવસે ભાવનો નહીં અવરજેવર કરવા દો ને આ રસ્તો જે છે લાઠી બજારના હાઇવેથી કરીને જે એક આ લાલચોક સુધી ચાલીસ ફૂટ ઘોડો છે તો અત્યારે તો દબાણ અંટાયા વગર જ કોમગીરી કરવામાં આવે છે જે હોટલા હજાર દુકાનદારોને અટાયા વગર શું કહે છે બિલકુલ મારું કેવું એમ છે કે લાટી બજારનું જે દબાણ છે એ હટાયા વગેરે કરીને જે ચોવીસ મીટરનું જે દબાણ છે તે રોડ ઉતરના બિલકુલ ઓટલા પણ ચડેલો છે આપ નજરે જોઈ શકો છો અને આ એ લોકોની મનમાની જ વર્તન કરી રહ્યા છે કે અહીંયા મને તો લાગે છે કે ત્યાં સુધી એ લોકોને કંઈ ગાંધીજી મહેરબાન થતા હોય એવું મને લાગે છે તો વાવ વાવરોડની દબાણ હટાવીને પછી જ રોડનું કામ કર્યું તો અહીંયા શું બે ધારી નીતિ દેખાય છે તમને બે ધારી ની દબંગશાહી દેખાય બે ધારી નીતિ હોય તો સારી વાત છે તો એ લોકો ની દબંગશાહી લાગે છે મને તો જે ચાર પાંચ જણા છે કે એ લોકો ની જે લાઠી બજાર ની જે જૂની દુકાનો હતી પછી અત્યારે પણ એમની માલિકી વાળી જે છે અને લોકો ભાડે આપે એ લોકો ની લગભગ ચાલીસ પચાસ દુકાનો છે એ લોકો દબંગશાહી કરી રહ્યા છે તમારું કેવું કે રોડ દબાણ હટાઈ ને જ બનાવવામાં હા રોડ દબાણ હટાવવું જોઈએ પછી પબ્લિકને જાણ કરવી જોઈએ કે અમે આ દિવસે કામ કર્યું લોકોને પબ્લિકને નાગરિકોના અંધારામાં કેમ કે લોકો ટેક્સ નથી ભરતા આજે લોકોનો ટેક્સ પૂરો વસૂલે છે શું કામ પણ દિવસે ટેક્સનો રાત્રે ટેક્સનો ને તમારા દિવસે ટેક્સ લેવા છે રાત્રે કામ કરવા છે પબ્લિકને અંધારામાં રાખવામાં માગો છો શું નામ આપનું હરેશભાઈ સોની બાબર શેર પ્રમુખ કોંગ્રેસ બહુ બાબત તો હું એવું કહું છું કે એક બાજુ એક લાખ આંકડા દેખાય છે એક બાજુ કેટલો ગારો દેખાય છે દૂર દેખાય છે આવા સો ફૂટના રોડ બનાવીને કેવડા ભ્રષ્ટાચાર આ નગરપાલિકાના બધા માણસોએ કરવો છે કે એમના સહકારી નોકરિયાતોને કરવો છે એક કોન્ટ્રાક્ટરને બોલાવીને આવું કહી નથી શકતા અત્યારે હાલ આપણે જોયું કે એક બાઇકવાળો પડતા પડતા રહી ગયો અને એના એના હાથ પગે ફ્રેક્ચર થાય તો એના માટે શું નગરપાલિકા જવાબદાર રહેશે આખા ગામની પરિસ્થિતિ દરેક જગ્યાએ આ છે બિલકુલ એ કોઈ જાતની આ ભાજપવાળાને છે સર વધારામાં અત્યારે કોર્પોરેટર ખુદ નેકળ્યા ભરતભાઈ એમને મેં ઉભા રાખ્યા તો એ ભાગ્યા કે અમે અમને તમારે મરાઈ નાખવા દે એટલે એમને પોતાને જવાબ દેવાની એમનામાં શક્તિ નથી આટલું બધું ખોટું થાય છે તો આ બધી જ પરિસ્થિતિ આખા ગામમાં છે સૌથી વધારે પ્રશ્ન તો આ લાટી બજારના દુકાનોનો એવો છે કે જ્યારે હજી વરસાદ પડ્યો નથી ને આ પરિસ્થિતિ જે જો વરસાદ પડશે તો લોકોની દુકાનોમાં કાંઈ બી પાણી પેસી જાય છે નહીં પાણીનો તો કોઈથી નિકાલ કરવાનો આજે દસ દસ વર્ષથી એમની ભાજપની બોડી છે ત્યારે કોઈ દિવસ વિચારતા નથી કે આનો અમારે કઈ રીતે પાણીનો નિકાલ કરવો લોકોના માલ જાનમાલનું નુકસાન થાય છે દર સાલ ચોમાસે તો શું કરવું એવું કોઈથી વિચારતા નથી એમને તો ફક્ત રાત્રે કામ અંધારામાં કરવા લોકો જોડે ભ્રષ્ટાચાર કરવા અને કોન્ટ્રાક્ટર કોણ છે એ લોકોને જાણમાં ના આવે એટલે રાત્રે રાત્રે બધું કામ કરી લેવું દિવસે આ દશા લોકોની આ આ બધું કેટલું વ્યાજબી છે ફક્ત ફક્ત લોકો અત્યારે આ ભાજપના બધા જ ગુંડાઓથી એટલી બધી ગભરાય છે કે કોઈ જાહેરમાં આવીને વાત કરવા તૈયાર નથી બાકી ગામ આખું એવું કંટાળ્યું છે આ ભાજપવાળાથી પણ જાહેરમાં કોઈ ગુંડાઓથી બીયા તો આવતું નથી આ સત્ય હકીકત છે આ આ દશા ગામની કરીને મૂકી છે આ રોડના ખરાબ કામ બાબતે તમે પાલિકામાં કોઈ કરી હા પાલિકાને મેં અત્યારે જ નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન કર્યો તો કે અમે જોઈ લેશું સ્થળ વિઝિટ કરશું એના પહેલાં માધવ સિટીમાં ગટર ઉભરાતી હતી ત્યારે પણ મેં ફોન કર્યો તો એમણે એવો જવાબ આવ્યો કે અમે સ્થળ વિઝિટ કરશું બાકી આ શું જ એમની બધાની લીલી ભગત છે અને ઘણા બધા કોર્પોરેટર એવામાં મારા મિત્રો છે જે કહે છે કે અમને તો થોડું ઘણું બે મહિના થાય એટલે મળી જાય છે ક આવું જાહેરમાં કોર્પોરેટરો પણ સ્વીકારે છે એટલે આ લોકો પૈસા ભેગા કરવા વગર કોઈ રસ નથી ગામની કોઈ પડી નથી ગામનું શું થાય એમાં એમને કોઈ રસ નથી આ પરિસ્થિતિ ગામની છે ગામ આખું કંટાળ્યું છે છે ભાજપના ગુંડાઓ ભાજપના દુઃખી દાદાગીરી કરવા માણસોવાળા માણસોથી ગામ જાહેરમાં કોઈ આવતું નથી બાકી ખૂબ દુઃખી છે ગામ અને એનો જવાબ આવતી આ છ મહિના પછી નગરપાલિકાની ચૂંટણીમાં ગામ ભેગું થઈને હાલવાનું છે ઇન્વી વાત સત્ય છે મારું નામ અશોકકુમાર કુમાર તેજારામ ઠક્કર હું કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ છું સમાચારો ની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો